નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. વિશ્વ હિન્દુ પરિષદ Vadodara મહાનગર દ્વારા માગસર સુદ અગિયારસ એટલે કે ગીતા જયંતિના પવિત્ર દિવસે વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય કાર્યક્રમના ભાગરૂપે શૌર્ય પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સલાટવાડા એમસી હાઈસ્કૂલ ખાતેથી શૌર્ય પથ સંચાલન પ્રસ્થાન થયું. સૌ પ્રથમ એમસી હાઈસ્કૂલ ખાતે દીપ પ્રાગટ્ય કર્યા બાદ બજરંગ દળની પ્રાર્થના યોજાઈ હતી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ધ્વજ ફરકાવી અને ત્યારબાદ જય શ્રી રામના નારા લગાવીને શૌર્ય પથ સંચલનની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ સંજય મહેતા, મંત્રી વિષ્ણુ પ્રજાપતિ, બજરંગ દળના સહસંયોજક પ્રતાપરાવ મોહિતે તથા મુખ્ય અતિથિ તરીકે પંકજ ગોસ્વામી તથા વિશ્વ હિન્દુ પરિષદના યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લેતા હોય તો માયન સોમાં બી.
સુતાય ગણનાથ નમો નમસ્તે.
બ્રહ્મજ્યોતિ નમસ્તુતે. પછી આપણે પાછળ રિપીટ કરીએ. યમ વૈ જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ. જય
શ્રી રામ.
જય જય
શ્રી પ્રતાપભાઈ મોહિતે નું સ્વાગત જીતુભાઈ ગોસ્વામી કરશે. જય શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ. વિજય મહામંત્ર એક કરી ગઈ, એના પાછળ આપણે દોરાઈશું. શ્રી રામ.
અને હિન્દુ સનાતન વૈદિક ધર્મના સાચા રક્ષકો અને સંરક્ષકો, આપને મારા હૃદયથી વંદન પ્રણામ છે. કોઈનું નામ નથી લેતો આજે હું, કારણ કે મારા ભાવે એવું છે, મારા મને એવું છે કે આપણા પોતાના નામ, પદ અને પ્રતિષ્ઠા કરતા પ્રભુ શ્રી રામચંદ્રજીનું નામ અને પ્રતિષ્ઠા ખૂબ ઊંચી છે અને આપણે સૌ એમના ભક્ત સ્વરૂપે આજે અહીંયા એકત્રિત થયા છે. આપ સૌને સર્વપ્રથમ તો આજના મંગળ દિવસની જે શૌર્ય ગાથા આપ ગાવા જઈ રહ્યા છો એ પદ સંચાલન માટે સંચાલકોને આશીર્વાદ પાઠવીને શુભકામનાઓ પાઠવું છું. અને જે કોઈ પ્રભુ શ્રી રામના હનુમાન સ્વરૂપ ભક્ત અહીંયા બિરાજમાન છે, આપણે સૌ જાણીએ છીએ કે વિશ્વનું સૌથી મોટું યુદ્ધ જે થયું મહાભારત, 18 દિવસ ચાલ્યું હતું.
અને એ યુદ્ધમાં એવું કહેવાય છે કે પ્રભુ શ્રી કૃષ્ણચંદ્ર સારથી બન્યા માટે યુદ્ધ જીતાય છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. કિંતુ એક વાત કૃષ્ણચંદ્ર સ્વયં કહે છે કે રથની ઉપર ધજા પર કોણ બિરાજમાન હતું? બોલ જય જય શ્રી રામ. તો જ્યારે આપણે પણ આ હનુમાનજીના ભક્તો બનીને હનુમાન સ્વરૂપે આપણા રાષ્ટ્રના હિત માટે, એના રક્ષણ સંરક્ષણ માટે જ્યારે એની ધજા પતાકા પર એની છત્રછાયામાં હનુમાન સ્વરૂપે બેસીને ઊભા રહીને અને છલાંગો મારીને જ્યારે માનસિક, વાચિક, કાયિક રીતે જ્યારે કાર્યશીલ બનીશું, કર્મનિષ્ઠ બનીશું, તો કોઈના બાપની તાકાત નથી કે ભારત પર ટેડી નજર કરી દે. સૌરાષ્ટ્રમાં એક ખૂબ જ સુંદર શબ્દ છે, મારા વાલા. ભારત અને ભારતીય વસુધૈવ કુટુંબકમની ભાવનાથી હંમેશા આખા વિશ્વને વાલ કરતા શીખ્યું છે અને શીખવાડ્યું છે. કિંતુ હવે સમય આવી ગયો છે કે જ્યાં વાલ કરતા કરતા આપણે થોડીક ટપલીઓ પણ મારવાની જરૂર છે. એટલે ટપલીઓ મારતા પણ આપણે શીખી જઈએ. અત્યાર સુધી આપણે એક કોણ, દ્વિકોણ, ત્રિકોણ, ચતુષ્કોણ, અષ્ટકોણ તો શીખ્યા, કિંતુ અખંડ મહાન ભારત ભૂમિના આ ભડવીરો, શૂરવીરો જે આપ અહીંયા સર્વ બિરાજમાન છો, આ આપણા દુશ્મન દેશો એના દ્રષ્ટિકોણ સમજી નથી શક્યા અને હવે આપણે એમને આપણા દ્રષ્ટિકોણ સમજાવવાનો સમય પણ આવી ગયો છે. હું એમ કહી શકું, હાલની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છે, અત્ર તત્ર સર્વત્ર. હું વિશેષ ટિપ્પણી કરીશ બાંગ્લાદેશ પર. એ બાંગ્લાદેશીઓ, એમાંથી બે ભાગ પડ્યા બંગાળના. આપણા ભાગે જે આવ્યું ત્યાં તો સર્વ વસુધૈવ કુટુંબકમ સ્વરૂપની સભ્યતાઓ સચવાઈ રહી છે, કિંતુ સામે આપણે સૌએ જોઈ લીધું કે શું થઈ રહ્યું છે અને એ થવાનું જ છે આગળ. અને એટલા માટે આપણે કોઈ પણ પ્રલોભનમાં આવવાની જરૂર નથી. આપણને જે આપણા ધર્મગ્રંથો શીખવાડીને ગયા છે, આપણે એના પર જ અમલ કરવાનું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. મારા વાલા, હું આ બાંગ્લાદેશીઓને આ મંચથી, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના અને સંસ્કારી નગરી કલાનગરીના મંચથી આજે ખુલ્લું આહવાન આપું છું કે સૈનિકોની વાત તો બાજુ પર મૂકી દો. મેં ગઈકાલે જ એક કાર્યક્રમમાં કહ્યું કે મને બી જો AK-47 ચલાવતા કોઈ શીખવાડી દે ને તો 2-5 હજારને તો હું જ પહોંચી વળીશ. અને આ ભારતનો ભડવીર પ્રત્યેક ભારતીય, જાતિ ન પૂછીએ સાધુ કી ઓર પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા ઓર પડા રહન દો મ્યાન. એ મ્યાનને હવે બાજુમાં મૂકવાનો સમય છે. અને એટલા માટે જૈસા કર્મ કરેગા વૈસા ફલ દેગા ભગવાન, યે હૈ ગીતા કા જ્ઞાન. આ જો આપણે ન ભૂલી જઈએ તો બહુ સારું છે, અને જો ભૂલી ગયા હોઈએ તો આજે હું અહીંયા ધર્મના માધ્યમથી આપને આ યાદ કરાવી દઉં, કારણ કે ગુરુનું કામ છે માર્ગદર્શન કરી આપવું, પણ આ ગુરુ એવો છે કે જે આપની સાથે માર્ગ પર ચાલે પણ છે અને ચાલતો રહેશે. આ સાથે હું એક ઓર નાની વાત આપને કહી દઉં કે જો दुश्मन देश हमारे वहां घुसने की कोशिश कर रहे हैं, उनको तो सैनिक रोक देंगे और जबरदस्ती अगर घुसे तो हम सब मिलके उनको ठोक देंगे, ये गारंटी है। ભારતમાં આધાર કાર્ડનું ચલન છે ને, આપણા આધાર આ મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામચંદ્રજી છે. આપણી માતૃ ચરણ આપણી માતૃભૂમિ છે અને ધર્મ રક્ષા સામે, માતૃભૂમિની રક્ષા સામે આ ભારતનો ઇતિહાસ રહ્યો છે કે આપણા પ્રાણ પણ જો ન્યોછાવર કરી દેવામાં આવે તો એ આપણો સર્વોચ્ચ બલિદાન છે, જન્મ જન્માંતર સુધીનો. અને એટલા માટે આપણે હિન્દુઓએ હિન્દુત્વ માટે, આ મહાન અખંડ ભારત માટે સજાગ અને જાગૃત થઈ જવાની જરૂર છે.
દર્શક મિત્રો, સલાટવાડા એમસી હાઈસ્કૂલ ખાતેથી શૌર્ય પથ સંચાલનનું પ્રસ્થાન કરવામાં આવ્યું. બજરંગ દળ એટલે કે વિશ્વ હિન્દુ પરિષદના યુવા આયામ દ્વારા 500થી વધુ યુવાનો શૌર્ય પથ સંચાલનમાં જોડાયા હતા. 6 ડિસેમ્બર 1992ના રોજ વિવાદિત બાબરી ઢાંચાના કલંકિત ઇતિહાસને સમયના કાળખંડમાંથી કાયમ માટે કાઢી નાખી હિન્દુ સમાજ પર ગુલામીના પ્રતીક સમાન લાગેલી કાળી ટીલી નેસ્તનાબૂદ કરીને અસંખ્ય યુદ્ધોના અંતે લોકશાહી પરંપરામાં કલંકિત ઢાંચો 500 વર્ષ પછી તોડીને હિન્દુ સમાજે વિજય હાંસિલ કર્યો તથા વિજય પ્રાપ્ત કર્યો. ત્યારે આજે બનેલ ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ ગયું છે. તે દિવસને 6 ડિસેમ્બર 1992થી શૌર્ય દિવસ તરીકે ઘોષિત છે, જેને Vadodara મહાનગરમાં શૌર્ય સંચાલનના માધ્યમથી બજરંગ દળ એટલે કે વિશ્વ હિન્દુ પરિષદના યુવા આયામ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું. પથ સંચાલન સલાટવાડા એમસી હાઈસ્કૂલ ખાતેથી નીકળીને કોઠી ચાર રસ્તા, રાવપુરા ટાવર, અડાણિયા પુલ ચાર રસ્તા, ચાંપાનેર ગેટ માંડવીથી ન્યાય મંદિર થઈને સુરસાગર સ્થિત હઠીલા હનુમાન મંદિર ખાતે સમાપન થયું હતું.
ध्वजा प्रणाम। गाँव गाँव में जाना है, गाँव गाँव में जाना है, कहो गरज कर हम हिंदू हैं, हिंदुस्तान हमारा है। पिछड़े पिछड़े हिंदू भाई, पिछड़े पिछड़े हिंदू भाई, करेंगे उनको प्यार सभी, करेंगे उनको प्यार सभी। वीर पराक्रम
दुश्मन आए,
ठोकर खाकर भाग गए,
ठोकर खाकर भाग गए।
હિન્દુસ્તાની। હવે બધા પોતાના સ્થાન પર બેસી જઈશું. દક્ષ કહીને પછી ઉપવિશ્ય કહીશ.
આનનં વાનરાણામધીશં ગુણાનાં નિધાनं વરં વાયુપુત્રં મનોવેદવન્ત્વં નમામો વયં ત્વામ.
બજરંગ દળ ચલો. ચલો.
જય જય શ્રી રામ.
આજરોજ બજરંગ દળ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ બરોડા મહાનગર દ્વારા શૌર્ય પથ સંચાલનનું આયોજન રાખેલ છે. શૌર્ય પથ સંચાલન એટલે જે એક કાળસીઓ આપણા દેશનો કલંકરૂપી ઢાંચો હતો, જે વર્ષો પછી હિન્દુના હજારો સંઘર્ષ પછી જે એક શૌર્ય દર્શાવી અને એને તોડી પાડ્યો હતો, એ દિવસથી આ દિવસને શૌર્ય દિન તરીકે મનાવવામાં આવે છે. આ વર્ષે બજરંગ દળ દ્વારા શૌર્ય દિનને આખા દેશની અંદર એક શૌર્ય પથ સંચલન તરીકે ઉજવવામાં આવે છે. તે સંદર્ભમાં આજરોજ મહાનગર ખાતે બજરંગ દળ દ્વારા પથ સંચલનનું આયોજન રાખેલ છે.
જય શ્રી રામ. 6 ડિસેમ્બર 1992ના દિવસે 500 વર્ષની ગુલામીનો પ્રતીક બાબરી નામના ઢાંચાને નેસ્તનાબૂદ કરવામાં આવ્યો હતો. તેની ઉજવણીના ભાગરૂપે ભારતભરમાં વિશ્વ હિન્દુ પરિષદ શૌર્ય દિન તરીકે ઉજવે છે. 6 ડિસેમ્બરના રોજ તિથિ મુજબ ગીતા જયંતિ હોવાથી વિશ્વ હિન્દુ પરિષદ ગીતા જયંતિના દિવસે શૌર્ય દિન મનાવે છે. તેના જ અનુસંધાનમાં આજ રોજ Vadodara મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તરફથી શૌર્ય દિનની ઉજવણી થઈ રહી છે.